કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન એ ચોસઠ વર્ષ પછી ગુજરાતમાં યોજાયું છે. આઠ અને નવ એપ્રિલનું આયોજન છે. અમદાવાદમાં સાબરમતી નદીને કિનારે એ કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન છે. અગાઉ ચોસઠ વર્ષ પહેલાં એટલે કે ઓગણીસો એકસઠમાં ગુજરાતમાં સંમેલન યોજાયું હતું, એટલે કે ચોસઠ વર્ષ પછી ગુજરાતમાં કોંગ્રેસનું આયોજન છે. એ સમયગાળો એવો હતો કે ગુજરાત રાજ્ય અલગ બન્યું હતું ઓગણીસો સાહીઠમાં અને ઓગણીસો એકસઠમાં એ કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન હતું. પણ આજે એ પહેલાંના બે કોંગ્રેસના ઐતિહાસિક અધિવેશનોની વાત કરવી છે, જે ગુજરાતમાં સુરત નજીક યોજાયા હતા. સુરત નજીકનું હરિપુરા. એ આયોજનો એ ઐતિહાસિક હતા અને કોંગ્રેસ માટે એ બંને આયોજનો એટલે કે રાષ્ટ્રીય અધિવેશનો સીમાચિહ્ન રૂપ હતા. પહેલી વાત છે ઓગણીસો સાતની અને બીજી વાત છે ઓગણીસો આડત્રીસની. સૌથી પહેલાં વાત કરીએ ઓગણીસો સાતના કોંગ્રેસના રાષ્ટ્રીય અધિવેશનની. એ અધિવેશનથી કોંગ્રેસમાં બે ફાટા પીડ્યા હતા. આમ તો એ ઓગણીસો સાતનું એવું અધિવેશન ગુજરાતમાં સુરત નજીક હરિપુરામાં હતું કે ત્યારે પોલીસ બોલાવવી પડી હતી અને આયોજન સ્થગિત કરવું પડ્યું હતું, કારણ કે એ આયોજનમાં કોંગ્રેસના બે જૂથ પડી ગયા હતા, એક નરમ જૂથ અને એક ગરમ જૂથ. આઝાદી માટે એ કોંગ્રેસ એ નેતૃત્વ પાર્ટી હતી અને એમાં બે જૂથ કઈ રીતના હતા? ગરમ જૂથ એવું માનતું હતું કે વિરોધ દ્વારા, આંદોલનો દ્વારા આઝાદી મળવી જોઈએ, જ્યારે નરમ જે ગ્રુપ હતું એમનું એવું માનવું હતું, એના સભ્યોનું, કે વાતચીત દ્વારા શાંતિપૂર્ણ માર્ગે આઝાદી મળવી જોઈએ. અને ગરમ જૂથના નેતા તરીકે સભ્યોએ લાલા લજપતરાયને આગળ કર્યા હતા અને અધ્યક્ષ લાલા લજપતરાયને બનાવવામાં આવે તેવી રજૂઆત થઈ હતી. જ્યારે જે નરમ જૂથ હતું તેના દ્વારા રાસબિહારી ઘોષ નામના નેતાનું નામ આગળ કરવામાં આવ્યું અને બંને વચ્ચે એ અસમંજસતા, બંને વચ્ચે પ્રશ્નો ઊભા થયા. પણ અંતે ઘણા બધા સમર્થનો અને વિરોધ પછી અંતે લાલા લજપતરાયે પોતે ઇનકાર કરી દીધો હતો અને એ ઓગણીસો સાતના અધિવેશનમાં, કોંગ્રેસના અધિવેશનમાં રાસબિહારી ઘોષ અંતે ભારે પ્રશ્નો પછી તેઓ અધ્યક્ષ બન્યા હતા. એટલે આ ઓગણીસો સાતનું ગુજરાતનું અધિવેશન. અને પછી ઓગણીસો આડત્રીસમાં ત્યાં જ હરિપુરામાં ફરી કોંગ્રેસ દ્વારા રાષ્ટ્રીય અધિવેશન યોજવામાં આવ્યું હતું. પણ એ અધિવેશનથી કોંગ્રેસે ભારત દેશને આઝાદી માટે એક નવી દિશા આપી હતી અને એમાં સંપૂર્ણ આઝાદીનો ઐતિહાસિક ઠરાવ કોંગ્રેસ અધિવેશનમાં પસાર થયો હતો અને એ અધિવેશનના અધ્યક્ષ તરીકે સુભાષચંદ્ર બોઝ એ ચૂંટાયા હતા. એટલે અત્યારે અમદાવાદના સાબરમતીમાં હવે જે રાષ્ટ્રીય અધિવેશન છે તેના દ્વારા એ કોંગ્રેસ પક્ષને કેવી દિશા મળે છે અને દેશ માટે શું હિતકારી કામ થાય છે એ જોવાનું રહેશે.